જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દરેક ચાહક મિત્રોની કમેન્ટ હતી કે ઇલ્લુને વિડીયોમાં લાવો, તો ઇલ્લુને આ તેરીને જ વિડીયોમાં લાવ્યો. ઇલ્લુ બોલે
લાઈક કરો પપ્પાની લાઈક કરો.
છે ને, હું નતો કહેતો કે મારી વિડીયોમાં ઇલ્લુ અખરી બોલતો નહીં, દોઢાઈનો ભરેલો છે મારા માટે. હે, ચો જવાનું આપણે?
તમારા ઘેરે.
ચાલ, હું લેવા જવાનું?
પોણીય.
હે, ગેરેજ કેમ જવાનું આપણે?
પોણીય. ખબર નહીં મને.
આપણે જે જૂના પોના પડ્યા એ ભાઈ કારીગર એક આવે હે એ ગેરેજમાં, તો આપણે એ પોના લેવા જવાનું હોય તો ઇલ્લુમાં સંગા ખાવા આય ને. હાલ તો આપણે જાવું એસબી શોપિંગ હે. આ બોલ તો આય ને એસબી શોપિંગ હે. હા, તો કહી દે કે પછી મળીએ.
ભાભી છોકરીમાં આટલે પછી મળે છે.
હા, ટાટા.
ટાટા.
શું કરે
પીઓ આજે પીયું.
બોલજે?
દૂધ તો હવે પીયું કે છે આજે પીયું.
પિયુષ વાટીજી યરે યરે આ ઓય આતી, ઓય જોડે આવતી રે, માર જોડે આવતી રે, માર જોડે આવતી. ઓય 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 ઓય, વિડીયો માં બાનું તાર. હા, મમ મમ કે છે, મમ મમ કે તાર આબુ હે? આબુ ને તાર આ કોણ હે? આ તું. હા, ટાટા કે દે, ટાટા કે. તો જય માતાજી મિત્રો, અમે એસબી શોપિંગે પહોંચી ગયા છો અને એસબી શોપિંગમાં પેલા તો આપણે લલિતને બતાવીએ અમારો સ્ટાફ. તો આ છે લલિત અને શ્રવણ ને થાવ ઓળખો જ છો, મારો પાર્ટનર, અને વાઘુબાના ભાઈ વિષ્ણુ ને અજમલ, જે અમે ત્રણ જણા આ લાઈનમાં હોય છે. એટલું અંદર જતો રહે.
ખોલું.
હે, ના ના, ખોલું. બોલે, ઘેરથી શીખવાડી તું યાદ છે? એ ખુરશીમાં બેસી જા. આપણે જો જવાનું આજ? હા,
માં ઉપર દુકાને.
દુકાને જેમ જવાનું આપણે?
પાણી નહીં આવા.
કોણ એલું પર બેસી હું આવું. તો બધી આ વન ગ્રામની આઈટમ છે, એમાં એક વર્ષની ગેરંટી ને જ્યારે તમે લગભગ પાંચથી ત્રણ વર્ષ પછી, પાંચ વર્ષ પછી તમે રિટર્ન કરો તો ત્રીસ ટકા તમને પૈસા પાછા આપવામાં આવશે. તો એસબી શોપની એકવાર જરૂરથી મુલાકાત લેજો. હું હાજર જ હોય છું આ જગ્યા પર ને આ સેલે વસ્તુ હું જ કરું છું ને અમારા અજમલ ને વિષ્ણુ ત્રણે હાજર જ હોય છે આ જગ્યા પર. તો હવે જઈએ અમે ગેરેજે, જે થોડો ઘણો સામાન પડ્યો છે એ લેવા. આબુ શ્રવણ?
લેતા આવો. ના ના, લેતા આવો.
હેટકી હેટકી આવી યાર પાંચ મિનિટમાં.
ના ના, લેતા આવો. ના ના, એક જઈને કોમ કરું.
આવું જ મળતો હું.
અજમલ લઈ દેવા આપણે ઓન બોલજે, બોલજે બોલજે.
જય માતાજી મિત્રો. શું કહી દે,
જય માતાજી મિત્રો.
એથી સાવધાન રહેજો. અહીંયા આવો શોપિંગમાં તો આ દીકરાથી સાવધાન રહેવાનું.
દીકરા દીકરા કરાવવા કર નાખો.
હું બોલ્યો ખરેખર તો સીધું બોલતા તો આવડ્યું નહીં હો. એ માણસ કોક બોલ્યો.
લાઈક કરો, શેર
જય માતાજી મિત્રો, લાઈક કરજો, શેર કરજો ને અમારી ચેનલને.
કરો, લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો, લાઈક કરજો.
હા, આપણે નીચે જવું હોય ને તો આપણે જઈએ નીચે પાર્લરે.
ઓને વાંચ્યું કાલથી.
શું બાજુ હે ઊંઘવા દે, આપણે હેરાન ના કરાય. ચલો કે ચલો
ચલો.
તાર ભાઈ બંને બતાવવું પડે હો. આર્યો આ જો નાખી તો ખરેખર ફોનથી કંટાળ્યો છે, જેમ કે આજ રોજના સાત થી આઠ જણા બ્લોગરો આવી એટલે કંટાળ્યો. હવે જવાબ આલી આલી ભાઈ, અમારા ઈલ્લું જવાબ આલવાનો. ઈલ્લું લઈને આવ્યો કે મારે ભોય જાવું વેફર લેવા. બોલ ઈલ્લું બોલ, શું લેવું કે નાગજી કહી દે.
જય માતાજી મિત્રો,
બોલો બોલો, જેટલું બોલીને આવ્યો હતો ઘેર બોલીને આવ્યો ને ઈલ્લું બોલે હવે.
લાઈક કરો, શેર.
ઈ નહીં લે, આ તો એક ને એક કેસેટ ચાલુ થઈ જાય હોવાની. વેફર લઈ રે, વેફર આલજે નાખજી.
મોડી
મોડિયલ ભોજવાડ
ના, હું નહીં. હું તો હું
પાણી.
ક્રંચક્સ.
તો પેલા હું તો પેલા પાસ્તા ખાયો.
તો આવી જાય છીએ આપણે દિલીપની ગેરેજ અને આ રહી આપણે દિલીપની ગેરેજ. જો હર્ષિત ઓટો ગેરેજ. અને હવે અત્યારે અમારે ખોલવાની છે. અને બીજી એક ખાસ વાત કહેવા માટે આપણે આટલા આવ્યા છીએ, પણ એ પેલા આપણે એલું કોક બોલાય. એ એલું તારું બોલવું કે છે?
નહીં બોલું કોઈ.
ના બોલવું તો કોઈને થાપ મેલ્યો હમણાં. હેટ, દાદાગીરી કરવાની નહીં. આવું થયું ગળામાં, આવું થયું હાર્યું.
ઓય, એ તો
એ ગેરેજ આપણે જો ફોન બધું એમની એમ છે, જોઈ લો. અને આપણે બીજી ખાસ વાત કે ઘણા મિત્રોને એવું હતું કે દિલીપે ગેરેજ બંધ કરી, ગેરેજ બંધ કરી, પણ એ આજે જણાવું છું કે ગેરેજ આપણે ચાલુ જ રહે દિલીપની, બરાબર. પણ દિલીપનું આપણે એસબી શોપિંગમાં ખાસ જરૂર હતી એટલે દિલીપ કયો રહે અને આપણે જે આ ભાઈ ફરીને અંદર એ ભાઈ આપણે ગેરેજમાં રહે, બરાબર. તો દિલીપની ગેરેજ ચાલુ જ રહે. તો કદાચ જે આવતા હોય રેગ્યુલર કે હોય ગેરેજના દિલીપ જોડે કામ કરાવવા, એ એમની એમ આવી જજો. આપણે ગેરેજ ઓલ ટાઈમ ચાલુ જ રહે, બરાબર. બંધ નહીં બંધ નહીં કરી.
હા, તો આપણે જે પાર્ટનરમાં બેહવાનો છે એ છે આપણે બોબી, મારો ખાસ મિત્ર.
શું કહેવું દિલીપ?
ને મને કોમ શીખવાડ્યું હોય ને તો બોબી જ શીખવાડ્યું. ખરેખર અડધી રાતે પણ મદદ કરી હોય ને તો બોબી એક એક ખરેખર અડધી રાતે ફોન કરું કે બોબી મારે આ મિસ્ટેક થઈ એન્જિનમાં તો આ રીતે, તો બોબી કોઈ દાડે એમ મને નહીં કીધું કે હું નહીં આવું. તો પહેલાં હું કોમ ચાલુ કરું પહેલાં એરો આવી જતો.
હમ
ખરેખર બહુ મદદ કરી છે, પણ એના નસીબ આ જોર કર્યા છે કે આ ગેરેજ એની થાય જ, ખરેખર એના નસીબમાં હતી. તો આપણે ઈલુને એ માટે લાવ્યો હોય કે ઈલુ મોટો થઈને જોવે તો એને ખબર પડે કે આપણે એક ગેરેજ હતી ને એ ગેરેજમાં આવો ટેલિયું હતું એ મસ્તીખોર. તો આપણે જે કોને લેવા આવે તો કોને લઈને આપણે નીકળી જઈએ ને બોબીને આપણે ગેરેજ આલી દઈએ.
પપ્પા લેવાનું.
હા હા, એને લેવાના બધા આપણે.
હવે અરે પોનસી ના છેલ્લી વાર ઉતરી છે દિલાનાથી, નક આમ તો રોજ હવાર હોજ હવારે ઉતારવાનો, હોજે પાછો સડાવવાનો.
હા, પ્રોજેક્ટ લગાવવાના લગભગ પ્રોજેક્ટ. હા, એ બધું બધું તું એ નાખે. હવે ઈલું વગાડજો, હવે ઈલું વગાડ. હા, હું વગાડ. ઈલું આપણે વય આવતો રે.